અરવલ્લીમાં ભાઈએ પોતાના ભાઈની હત્યા કરી નાખી, સંબંધોની હત્યા કરી નાખી હતી. હત્યાના બનાવમાં પોલીસે હત્યારા ભાઈની ધરપકડ કરી હતી. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ભાઈની હત્યાનો બનાવ સામે આવ્યો છે, ત્યારે હત્યારો સગો ભાઈ જ હતો. મેઘરજ તાલુકાના વાઘપુર ગામમાં સગા ભાઈએ ભાઈનું ઢીમ ઢાંકી કાઢ્યું હતું. બંને ભાઈઓ વચ્ચે કોઈ બાબતે ઉગ્ર બોલચાલ થઈ હતી, જે બાદ ભાઈએ આરોપી ભાઈને બીભત્સ ગાળો આપી હતી, જેના લીધે આરોપી ભાઈ ઉશ્કેરાઈ ગયો હતો અને ઘટનાને અંજામ આપ્યો હતો. ભાઈના શરીરે આરોપી ભાઈને લાકડી તથા ગદ્દાપાટાનો માર મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો, જે મામલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. તો ભાઈની હત્યાના મામલે મૃતકના ફરિયાદી ભાઈએ આરોપી ભાઈ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા પોલીસ અલર્ટ થઈ હતી. ઈસરી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આરોપી ભાઈને ઝડપી પાડી આગળની કાર્યવાહી શરૂ કરી હતી. જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.